વડાપ્રધાન આવાસ યોજનાના મકાનો 3 વર્ષમાં જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. હરણી મોટનાથ મહાદેવ પાસે આવેલા આવાસો બન્યા જોખમી. વડાપ્રધાન આવાસ યોજનાના મકાનો 3 જ વર્ષમાં જર્જરિત હાલતમાં જોવા મળ્યા. હરણી મોટનાથ મહાદેવ પાસે આવેલા આવાસો જોખમી બન્યા છે. મકાનોમાં ગાબડા અને તિરાડો, પિલ્લરો પણ પડું પડું થયા, બ્લોક પણ બેસી ગયા છે. અહીં 5 માળના 10 ટાવર છે, જેમાં 400 પરિવારો વસવાટ કરે છે. ઓમ રેસિડેન્સી કોઓપરેટિવ હાઉસ સોસાયટીના રહીશોમાં છેતરાયાની લાગણી. વડોદરા કોર્પોરેશનથી લઈને વડાપ્રધાન સુધી રજૂઆત છતાં કોઈ પરિણામ નથી. રહીશોએ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારી ચૂંટણીના બહિષ્કારની જાહેરાત કરી છે. કોઈ પણ રાજકીય નેતાને સોસાયટીમાં પ્રવેશ નહીં આપવા દઈએ તેમ રહીશો દ્વારા કહેવામાં આવ્યું.
પાણી બહુ લીકેજ થાય છે બાથરૂમમાં, ટોયલેટમાં, ઉપર ગેલેરીમાં બધે જ પાણી લીકેજ થાય છે. બે વાર કરાયું પણ એનો કોઈ નિકાલ નહીં આવતો. આજે ફરી કામ ચાલુ કર્યું છે.
બરાબર. લિફ્ટની કેવી હાલત?
અને લિફ્ટની એવી જ હાલત છે. લિફ્ટ ચાલે તો ચાલે, નહીં તો બંધ થઈ જાય છે.
બરાબર. કેટલા ટાઈમથી આવી હાલત છે?
રહેવા આવ્યા ત્યારથી.
કેટલો ટાઈમ થયો?
2 વર્ષ.